Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news channel.
ચાણસ્મા આર્ટસ-કોમર્સ કોલેજમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસ નિમિત્તે યોજાયો યુવક સહકારી શિક્ષણ અને તાલીમ વર્ગ. ગુજરાત રાજ્ય સહકારી સંઘ દ્વારા નીમા મેમોરિયલ ગ્રામ વિકાસ ટ્રસ્ટ, રૂપપુર ચાણસ્મા સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, રૂપપુર ચાણસ્માના ઉત્સાહી આચાર્ય ડોક્ટર વર્ષાબેન સી પટેલના પ્રોત્સાહન તેમજ અર્થશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર શૈલેષભાઈ એ પટેલની સતત દેખરેખ અને માર્ગદર્શન હેઠળ કોલેજના અર્થશાસ્ત્ર વિભાગના ઉપક્રમે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસ નિમિત્તે કોલેજના વિનયન અને વાણિજ્ય વિદ્યાશાખાના વિદ્યાર્થીઓ માટે પાટણ જિલ્લા સહકારી સંઘના સીઈઆઈ શ્રી ડીવી પટેલના સંચાલન હેઠળ તારીખ અઢારથી તારીખ ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન યોજાયેલા છ દિવસીય યુવક સહકારી શિક્ષણ અને તાલીમ વર્ગમાં વિશ્વના અને દેશ પ્રદેશના સાંપ્રત સહકારી પ્રવાહો ઉપરાંત આઈસીએ અર્પિત નવા સહકારી સિદ્ધાંતો, સહકારી કાયદા, સહકારી હિસાબી પદ્ધતિઓ અને સહકારી ઓડિટ વ્યવસ્થાપન, પ્રદેશ, દેશ, વિદેશની અર્થવ્યવસ્થાની જીવાદોરી જેવી સહકારી પ્રવૃત્તિ અંગે ભાગ લેનાર ઓગણપચાસ વિદ્યાર્થી ભાઈ બહેનોને શિક્ષણ સહ તાલીમ આપવામાં આવી. સમાપન કાર્યક્રમમાં તાલીમાર્થીઓ પૈકી કલ્પના પંચાલ, મિત્તલ ઠાકોર અને અજય ઠાકોરે આ શિક્ષણ વર્ગ અંગે પોતાનો પ્રતિભાવ આપ્યો. સીઈઆઈ દેવરાજભાઈ વી પટેલ, આચાર્ય ડોક્ટર વર્ષાબેન સી પટેલ અને અર્થશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ ડોક્ટર શૈલેષભાઈ પટેલે યુવા તાલીમાર્થીઓને આહવાન સહ પોતાના ગામમાં જો સહકારી મંડળી ના હોય તો ખૂબ જ ઝડપથી ગ્રામસભા કરી સૌનો સહયોગ મેળવી સહકારી મંડળી સ્થાપવા અનુરોધ કર્યો. સૌ વિદ્યાર્થીઓએ જનજાગૃતિ માટે સહકારી રેલી કાઢી તેમજ ચાણસ્મા કોલેજ કર્મચારીઓની બચત અને ધિરાણ સહકારી મંડળીની સહકારી શિક્ષણ અભ્યાસ હેતુસર મુલાકાત લઈ મંડળીના હોદ્દેદારો સાથે પ્રશ્નોત્તરી દ્વારા વિચાર વિમર્શ કર્યો હતો. જીવનભર સૌએ પરસ્પર રાખો દરકાર અને આપો સહકારના શુભ સંકલ્પ સહ જય દરકાર, જય સહકારના સૂત્રોચ્ચાર સાથે સમાપન કાર્યક્રમને જીવંત બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન અર્થશાસ્ત્ર વિભાગના એસોસિએટ પ્રોફેસર દિનેશચંદ્ર વી પટેલે અને આભાર પ્રદર્શન અધ્યાપક સહાયક ડોક્ટર સંજયભાઈ ડી ડાભીએ કર્યું હતું. કમલેશ પટેલ, પાટણ.